ચલો ને, આપણે શાકભાજી લેવા જવી છે.
એમાં દુપટ્ટો કેમ ઓઢ્યો છે?
એ તો હું તમારી ઇજ્જત કરું છું ને એટલે.
હવે સાચું કે ને, ફેર એન્ડ લવલી પતી ગઈ છે. ઓલે હેડ. હા, બોલ. હા, અરે તું એને કહી દે, કરણભાઈ સિંહ હતા અને સિંહ જ રહેશે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
એ બધી વાત મૂકો ને તમે. હું તમને એક વાત પૂછું, એનો જવાબ આપશો તમે?
હવ.
પહેલા તમે ખાઓ મારસમ, ખાઓ.
તારી સોગન, બસ સાચું કહે.
તમને પહેલા કોઈ છોકરી ગમતી હતી? એનું નામ કહો તો.
નથી ગમતી ભાઈ.
કહો.
નથી ગમતી જ નથી.
એવું બધું તો ચાલે હવે. કહો.
અલ્યા, નથી, ખરેખર નથી ગમતી.
અરે કહો, એવું બધું તો બધાની જિંદગીમાં હોય જ. કહો કહો કહો.
શીતલ.
બોલો.
બોલું છું ને પણ.
બોલો.
આખા દેશમાં જેટલી બી શીતલ નામની છોકરીઓ હોય ને, એને હું આજથી બેન માનું છું, બસ.
હવે સાઈડમાં આવી જાઓ. હલો, હા, હારું, હું તને પૂછીને ફોન કરું. હા, એ તમારી બેનપણી છે ને, એ એમ કે છે પેલો નવો મોલ બન્યો છે ને, ત્યાં જઈએ આપણે.
બસ, લગન પછી દરરોજ સવારે અહીં જઈએ તહીં જઈએ, બીજો કોઈ ધંધો છે તમારા લોકોને? હા, બોલ. ક્યાં જવાનું છે? નહીં મેળાવે. તમે કોઈ એ જ કરવાનું છે અમારા ભાઈબંધો ને બેનપણીઓ ને અહીં જઈએ ને તહીં જઈએ ને, બસ નહીં આવવાનું મારે, જા. નહીં અવાય, તું જતો આ એકલો.